શિક્ષક સંઘ બોર્ડ સોરી સંઘના ઉપાધ્યક્ષ ભરતભાઈને પૂર્વ Vadodara જિલ્લાના પ્રમુખ ભરતભાઈ ઉપાધ્યાયને વિનંતી કરીશ.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પક્ષ જોડો અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આજે Vadodara શહેર ખાતે કહેવાય છે કે જે શિક્ષકો છે તેને જોડવાની, પક્ષમાં જોડવાની આજે કહેવાય છે કે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ભરતભાઈ ઉપાધ્યાય ડાયસ પર બેસશે. ભરતભાઈ ઉપર આવો.
લગભગ કહી શકાય કે 200 કરતાં વધુ શિક્ષકો જોડવાની કવાયત હાથ ધરાઈ રહી છે.
જોશીભાઈ, ભરતભાઈ અને જયશ્રી પટેલ સાહેબ પ્રથમ હરોળમાં સ્થાન ગ્રહણ કરશે.
જેમ જેમ લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે ભાજપ અત્યારથી તેના માસ્ટર સ્ટ્રોક્સ રમી રહી છે.
સૌ પ્રથમ જે આચાર્યના નામ બોલું એ અત્રે સ્ટેજ પર આવશે અને
અગાઉ ડોક્ટર ને પણ આ પક્ષની અંદર જોડવાના પ્રયત્ન કરવા, એટલે જોડા 200 જેટલા ડોક્ટરો આ કહેવાય છે.
ડોક્ટર સાહેબ વિજયભાઈ શાહના હસ્તે ખેસ પહેરાવી એમને આવકારવામાં આવશે.
ત્યારે આજે તમામ જે શિક્ષકો છે તેને જોડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારાથી લોકો જોડાય અને તેમાં કામ કરે તેના માટેનું Vadodara શહેરના જે અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ તેના અધ્યક્ષ સ્થાને આ તમામને કહેવાય છે કે જોડવાના પ્રયત્ન થઈ રહ્યા છે.
આચાર્યશ્રીને વિનંતી કરીશ, જેમના નામ બોલું, પટેલ દશરથભાઈ અંબાલાલ, પટેલ દશરથભાઈ અંબાલાલ આચાર્યશ્રીને વિનંતી કરીશ કે સ્ટેજ પર હાજર થાય અને શહેર અધ્યક્ષ શ્રીમાન ડોક્ટર વિજયભાઈ શાહના હસ્તે.
કહેવાય છે કે આ કાર્યક્રમમાં પાર્ટીના મહામંત્રી જશવંતભાઈ સોલંકી સાથે મહામંત્રી સતીનભાઈ ગુલામકર અને જેની જવાબદારી સોંપવામાં આવી છે કે પક્ષ જોડો અભિયાન એવા પ્રશાંતભાઈ પટેલ, જેઓ પહેલા પૂર્વ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે.
આ એક વિચારધારા છે જેને આપણે સ્વીકારીએ છીએ અને આપણે સમાજ સુધી વાતને લઈ જઈ શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ સર. પંચાલ જયેશકુમાર એસ, પંચાલ જયેશકુમાર એસ સરસ. ત્યાર પછી પટેલ કિરણ કુમાર શહેર કૌશિકભાઈ બારોટ, કૌશિકભાઈ વિનંતી કરી ઝડપથી સ્ટેજ પર આવે અને જોશી ધર્મેન્દ્રભાઈ પ્રમુખ શ્રી ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ Vadodara શહેર અને જિલ્લો.
આ કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા Vadodara મહાનગર શિક્ષક સેલ દ્વારા આયોજિત કહેવાય છે પક્ષ જોડો અભિયાનમાં આજે માધ્યમિક શિક્ષણ બોર્ડ હોય એના આચાર્યો તેમજ સંઘ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના તમામ જે શિક્ષકો છે તેને જોડવાના પ્રયત્નો કરવામાં આવે છે.
પટેલ અમિતભાઈ ડી સ્પોર્ટ્સ યુનિયનના પ્રણેતા અગ્રેસર. પૂંજાલાલભાઈ પ્રજાપતિ ખૂબ જ શિક્ષકોની વાર્તા માટે પ્રયત્નશીલ આદર્શ હિન્દી વિદ્યાલયના.
200થી વધારે આ શિક્ષકો પાર્ટીની અંદર જોડાયા છે.
મૌર્ય શામસિંહ આઈ સ્પોર્ટ્સ કન્વીનર મૌર્ય શામસિંહભાઈ આઈ અને અંકિતભાઈ શાહ, અંકિતભાઈ શાહ તે પોતે ખેસ ધારણ કરશે.
હવે લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે તેમ તેમ આ તમામ
ધ્વનિબેન ધુમાડ ઝડપથી આપ સ્ટેજ પર આવશો.
વિજયભાઈ, શું કહેશો, અગાઉ તબીબોને જોડવામાં આવ્યા હતા, આજે શિક્ષકો પણ જોડાઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર તરફથી અલગ અલગ ક્ષેત્રના લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટેના કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
બાકીના મહાનુભાવો સન્માન કરીએ બાકીના, પછી આપણે પૂરું કરીએ.
ત્યારે આજે મોટી સંખ્યામાં શિક્ષકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. Vadodara માં સૌથી ઝડપથી જે કામ કરે છે એવા માધ્યમિક શિક્ષક સંઘ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ અને પ્રાથમિક શિક્ષક સંઘ એના પ્રતિનિધિઓ આજે મોટી સંખ્યામાં જોડાયા છે.
હવે જે પણ સૌથી પ્રથમ જે નામ બોલું એ સ્કૂલ, સમગ્ર સ્કૂલનો સ્ટાફ અહીંયા હાજર થશે અને મહાનુભાવના હસ્તે, એટલે જસવંતસિંહ ચીચે ધર્મેશભાઈ છે,
ત્યારે આ કાર્યક્રમનું સમગ્ર આયોજન જેના માધ્યમથી થયું છે એવા શિક્ષક સંઘના કન્વીનર નવીનસિંહ જેતાવતજી, પ્રશાંતભાઈ પટેલ, અશોકભાઈ ચૌધરી અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, આપે પ્રવચનમાં પણ કીધું છે, આપ પણ શિક્ષક રહ્યા છો.
નિલેશભાઈ છે, એમના હસ્તે પોતે ખેસ પોતે ધારણ કરશે.
23 વર્ષ સુધી Vadodara શહેરમાં તબીબી આલમમાં શિક્ષક તરીકેની મેં જવાબદારી નિભાવી છે અને આજે મોટી સંખ્યામાં જ્યારે શિક્ષકો મારી સાથે જોડાયા છે ત્યારે મને ખૂબ આનંદ અને ગર્વની લાગણી થાય છે.
સૌથી પ્રથમ નૂતન વિદ્યાલયનો જે પણ સ્ટાફ છે અહીંયા હાજર થાય પ્લીઝ ઝડપથી આપ પોતે પધારશો અને સ્ટેજ પર આવી ભારતીય જનતા પાર્ટીનો ખેસ મહાનુભાવના હસ્તે આપ ગ્રહણ કરશો.
બિલકુલથી પોતે શિક્ષક રહ્યા છે એટલે પોતે આ કહેવાય છે કે આ તમામ લોકો શિક્ષકો પોતે શું કહેશો, ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છો?
આજે બહુ આનંદ થયો છે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અને પક્ષને અમે મજબૂત કરવા માટે જઈ રહ્યા છે.
જ્યારે બાળકની શરૂઆત, જ્યારે શિક્ષણની સાથે શરૂઆત થાય છે તેમાં ખૂબ મહત્વનો શિક્ષકોનો ભાગ રહેલો છે. હવે ભાજપમાં જોડાય, કે રીતે આ પાર્ટીને આગળ
ત્યાર પછી ઉર્મી સ્કૂલ,
હવે બાળકો દ્વારા પણ અમે શિક્ષણ દ્વારા આ પાર્ટીને આગળ લઈ જવાની કોશિશ કરીશું.
ઉર્મી સ્કૂલનો સ્ટાફ, દરેકને વિનંતી,
વધારેમાં વધારે વર્ક કરીને પક્ષને મજબૂત બનાવવાના છે અમે અને શિક્ષક તરીકેની અમે સબળ ભૂમિકા ભજવીશું.
ઉર્મી સ્કૂલના સ્ટાફને વિનંતી કે સ્ટેજ પર આવે.
બિલકુલ સબળ ભૂમિકા ભજવી છે.
દરેક જણને થોડીક જ ક્ષણોમાં કાર્યક્રમ પૂર્ણ થનાર છે, શાંતિ જાળવવા વિનંતી.
આ તમામ શિક્ષકો વાત કરીએ, આ તમામ જે શિક્ષકો છે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
છેલ્લે રાષ્ટ્રગીત ગાઈને છૂટા પડવાનું છે, દરેકને વિનંતી.
સૌથી મહત્વની વાત છે કે જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા અગાઉ તબીબોને 200 જેટલા તબીબોને જોડવાના પ્રયત્ન કર્યા હતા અને તેઓ જોડાયા હતા.
ફરીથી કે એક ખેસ એક નિમિત્ત છે, પણ ભારતની પ્રગતિ માટે એને છેક આસમાની ઊંચાઈ લઈ જવા માટે આ વિચારધારા ગ્રહણ કરવી ખૂબ જરૂરી છે.
અને ત્યારે આજે વધુ કહેવાય છે કે આ તમામ જે શિક્ષકો છે, ખૂબ મોટા શિક્ષકો કહી શકાય કે મોટા પ્રમાણમાં આજે શિક્ષકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
આ વિશ્વાસ સંપાદન કરવાની વસ્તુ છે. ઉર્મી સ્કૂલ, ત્યાર પછી
ત્યારે આ જોઈ શકો છો તમામ જે શિક્ષકો છે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને
શિવમ વિદ્યાલય હોય, શિવમ વિદ્યાલય, પરિવાર વિદ્યાલય, શિવમ વિદ્યાલય, પરિવાર વિદ્યાલય અને એસડી વિદ્યાલય, એસડી પટેલ, સોરી, શિવમ વિદ્યાલય, પરિવાર વિદ્યાલય,
તમામ જે એક બાદ એક આ શિક્ષકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
નિલેશભાઈ,
પાર્ટીની જે વિચારધારા હોય છે એ વિચારધારાને જોઈને આ તમામ શિક્ષકો આજે ભાજપમાં જોડાયા છે.
હેલો, રુસ્તમપુરા વિદ્યાલય, રુસ્તમપુરા વિદ્યાલય પ્લીઝ.
એક બાદ એક આ શિક્ષકો ભાજપમાં જોડાયા છે.
ત્યાર પછી રુસ્તમપુરા અને ગંગાબાઈ વિદ્યાલય છાણી નો સ્ટાફ.
ટીકાભાઈ,
દરેકને વિનંતી, કાર્યક્રમ પછી ભોજન લઈને પછી પ્રસ્થાન કરે. દરેકને વિનંતી, કાર્યક્રમ પૂર્ણ થયા પછી ભોજન લીધા બાદ જ પોતે પ્રસ્થાન કરે. જમ્યા વગર કોઈ ન જાય, સંગઠનની ખૂબ વિનંતી છે હૃદયપૂર્વક. Vadodara શહેર મહામંત્રી શિક્ષક સંઘ અજયભાઈ શેઠ સ્ટેજ પર આવે વિનંતી. કેસ અજયભાઈને વિનંતી સ્ટેજ પર પધારે અને કેસ ધારણ કરે. શ્રી કૃષ્ણ વિદ્યાલય, શ્રી કૃષ્ણ હિન્દી વિદ્યાલય, શ્રી કૃષ્ણ હિન્દી વિદ્યાલય, શ્રી કૃષ્ણ હિન્દી વિદ્યાલય, પૂર્વી સ્કૂલ, પરિવાર વિદ્યાલય, એસટી પટેલ શિવમ વિદ્યાલય.
ભાવ છો, પક્ષ જોડો અભિયાનની શરૂઆત કરી છે.
જે પણ સારસ્વત મિત્રો હાજર છે,
પહેલા તબીબો, હવે શિક્ષકો.
હું આભાર માનું છું તબીબોનો પ્રથમ તો, કે જે લોકોએ આટલી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
મહાનુભાવના હસ્તે ખેસ પહેરાવી એમને પાર્ટી વિચારધારા સાથે આવકારવા માટે વિનંતી છે.
આજે આભાર માનું છું શિક્ષકોને, કે જે દેશને એક નવી દિશા આપતો એવો વર્ગ છે. આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વને એ લોકોએ સ્વીકારીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
કિરણભાઈ સંઘના
એક કાર્યકર્તા તરીકે જ્યારે કોઈ વ્યક્તિ જોડાતો હોય ત્યારે અમારા લોકો માટે સંતોષ એટલા માટે થતો હોય છે કે વિચારધારાને સ્વીકારે છે.
હોદ્દેદારો, કૌશિકભાઈ આવો આગળ, આપણા બધા હસ્તે પણ
આજે એમણે વિચારધારાને સ્વીકારી છે, માટે સૌને અભિનંદન અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર આવી રીતના જ મોટો થતો રહે એના માટેના અમારા અથક પ્રયત્નો રહેશે.
શાનેલ સ્કૂલ, શાનેલ સ્કૂલ, મા શાનેલ સ્કૂલ, ધર્મેશભાઈ, શાનેલ સ્કૂલ, મા શાનેલ સ્કૂલ,
ભારતીય જનતા પાર્ટીનો વર્ગ એટલે કે પરિવાર મોટો થાય તે માટે કહેવાય છે કે આ તમામ લોકોને જોડવામાં આવી રહ્યા છે.
અંબે વિદ્યાલય,
આજે
નૂતન વિદ્યાલય સમાપ્ત, અંબે વિદ્યાલય.
તમામ જે શિક્ષકો છે તેને જોડવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યા છે.
સ્થળ ન છોડવા વિનંતી. ખેસ પહેરીને પ્લીઝ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. 5-10 મિનિટ સુધી, 5-10 મિનિટ સુધી આપ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. ખેસ પહેર્યા પછી કોઈ સ્થળ ન છોડવા વિનંતી. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ ભોજન પછી આપ અહીંથી જઈ શકશો એવી વિનંતી છે. દરેક શિક્ષક મિત્રોને વિનંતી કે પોતાનું સ્થાન ખેસ પહેર્યા પછી રાઈટ સાઈડ ઉપર જમણી બાજુ બેસશો.
ટીકાભાઈ,
Ambe Vidyalaya, bright school, bright school, bright school, bright school, Gita Mandir Vidyalaya, Sardar Vinay Mandir school, Gita Mandir Vidyalaya, Sardar Vinay Mandir school,
જેની પક્ષ જોડોની જેની જવાબદારી છે ભારતીય જનતા પાર્ટીમાં, એવા પ્રશાંતભાઈ પટેલ સાથે વાત કરીએ. પ્રશાંતભાઈ, શું કહેશો? પહેલા તબીબો, હવે શિક્ષકોને જોડવાનો પ્રયત્ન.
Vadodara શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ સાહેબના નેતૃત્વમાં જ્યારે મને જવાબદારી આપી છે કે પક્ષ જોડો અભિયાનની Vadodara શહેરના in charge તરીકેની જવાબદારી છે અને સાથે સાથે Vadodara Bharatiya Janata પાર્ટીના મહામંત્રીશ્રીઓ પણ ઉપસ્થિત છે.
Navjivan Vidyalaya, Navjivan Vidyalaya, Sardar Vinay Mandir school, Gita Mandir Vidyalaya,
આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના ચેરમેનથી માંડીને શિક્ષણ જગતના જે મહાનુભાવો છે તમામ લોકો ઉપસ્થિત છે.
ભારતીય જનતા પાર્ટીમાં માનનીય આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રી જેમની દૂરંદેશી છે અને જે ભારતને વિકસિત દેશ તરફ લઈ ગયા છે, ત્રીજી ઇકોનોમિક તરફ લઈ જઈ રહ્યા છે અને લોકોને એવું છે કે ભાઈ Vadodara શહેરમાં આ વખતનું જે લોકસભાનું ઇલેક્શન છે તે Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતીથી જીતે. પણ સમાજ સાથે જ્યારે બધા જોડાયેલા હોય, જ્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હોય, ત્યારે શહેર પ્રમુખ વિજયભાઈ શાહનો એક અમારે જ્યારે ચર્ચા થઈ, મિટિંગ થઈ, ત્યારે એમનો એક એવો અભિગમ હતો કે જે લોકો ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે જોડાય છે એ લોકો પણ નરેન્દ્ર મોદીજીના અને Vadodara શહેરમાં જે લોકસભા એનું ઇલેક્શન છે એમાં પક્ષનો હાથ મજબૂત કરવા સૌ લોકો પક્ષના કાર્યક્રમમાં જોડાય, પક્ષની નેતૃત્વમાં જોડાય, ઇલેક્શન આવે તો ઇલેક્શનને લઈને સંગઠનથી માંડીને પ્રચારના માધ્યમમાં જોડાય. અને તમે જાણો છો કે જે જે હમણાં 300 જેટલા અમે ડૉક્ટર લોકોને ભારતીય જનતા પાર્ટી વિચારધારા સાથે જોડાયા. આજે શિક્ષણ જગત છે, આવી રીતે તમામ જે ક્ષેત્રના જે Vadodara શહેરને લગતા જે મહાનુભાવો છે, જે Vadodara ના વિકાસમાં પણ સહભાગી થઈ શકે છે, પક્ષને મજબૂત કરવામાં સહભાગી છે, સંગઠનમાં પણ કામ કરી શકે છે, એવા તમામ લોકો નરેન્દ્ર મોદીજીના હાથ મજબૂત કરવા અને જંગી બહુમતીથી અમને એવું છે કે Vadodara શહેરમાં, સમગ્ર Gujarat નહીં, સમગ્ર દેશમાં લોકસભાનું ઇલેક્શન આવે તો સૌથી હાઈએસ્ટ મતથી પ્રધાનમંત્રીને Vadodara શહેરની સીટ જીતીને બતાવીએ એ જ અભિગમ છે. એ પરથી એવું લાગે છે કે Gujarat માં 26એ 26 સીટ જે પ્રદેશ પ્રમુખનું સપનું છે 5 લાખ મતથી વધારે જીતીએ, પણ મને એવું લાગે છે જે રીતે કામગીરી થઈ છે 5 લાખ કદાચ 10 લાખ મતથી પણ ભારતીય જનતા પાર્ટી જીતશે.
હવે ડોક્ટરો બાદ કહેવાય છે શિક્ષકોનો, હવે કોણે જોડવાનો પ્રયત્ન થશે?
હવે વકીલ મંડળો છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ, ત્રીજી તારીખે કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના લોકો જોડાય છે. આવી રીતે જે જે ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે અને એ તમામ લોકો ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીજીના વિચારધારા સાથે જોડાય છે. જે રીતે પ્રધાનમંત્રી તમે જુઓ કે સનાતન ધર્મ તરફ દેશને આગળ વધારી રહ્યા છે અને લોકોને આ વિચાર પ્રધાનમંત્રીનો નહીં, આ વિચાર દેશની જનતાનો છે અને જનતાના વિચાર પ્રધાનમંત્રીને લઈને આજે જ્યારે દેશમાં નેતૃત્વ કરી રહ્યા હોય તો સૌ લોકોએ એમાં સહભાગી થવું જોઈએ.
બિલકુલ, લોકોએ સહભાગી થવું છે. ત્યારે આજે કહેવાય છે કે ડોક્ટર અને શિક્ષકો બાદ કહેવાય છે કે હવે આવનારા જે સમય છે કે આવનારા દિવસોમાં જે જેમ જેમ લોકસભાની ચૂંટણી આવી એ પહેલાં ભાજપને મજબૂત બનાવવા માટે આ તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાના પ્રયત્ન થઈ રહ્યા છે. ત્યારે આજે 200 કરતાં વધુ શિક્ષકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.